જય દ્વારકાધીશ. તો આપણે પહોંચી ગયા છીએ નવા રણુજા રામદેવપીરના દર્શન કરવા. ને અહીંયા આ મેઇન ગેટ છે ને આપણે અંદર જઈને રામદેવપીરના દર્શન કરાવું તમને. અંદર આવો એટલે અહીંયા તમને મેદાન મળી જાય ને અહીંયા રાત્રિ રોકાવી તો તમને રૂમ ને એ બધી વ્યવસ્થા છે અહીંયા. ને આ સામે જ છે આપણે રામદેવપીર મહારાજનું મંદિર. જો આવું કંઈક મંદિર છે, ત્યારે મંદિર તો બંધ લાગે એવું છે. કરી લ્યો રામદેવપીરના દર્શન. કાચના લીધે નહીં દેખાય વિડીયોમાં થોડુંક. અહીંયા રામદેવપીરની વધારે મોટા ભાગની જો માનતા હોય ને તો ધજા ચડાવવાની હોય. ને રામદેવપીર મહારાજનું છે ને આ મુખ્ય મંદિર છે, જ્યાં પરચો આપ્યો હતો. ને આ મંદિર જે છે ને એ હાલમાં નવું બનાવેલું છે. રામાપીરના મંદિરની બાજુમાં મહંત શ્રી ભગત, જેને રામાપીરે પરચો આપ્યો હતો, પહેલી વાર જેની સામે પ્રગટ થયા હતા ને એ આ ને આ મુખ્ય મંદિર છે, એના અંદર તમને દર્શન કરાવું.
હીરા હીરા ભગત.
તમે પણ કરી લ્યો આરામથી દર્શન રામદેવપીર મહારાજના. રામદેવપીર મહારાજે આ જ મહંતને પેલા પરચો આપ્યો હતો. રામદેવપીરનું મંદિર છે ને એ તમને પ્રસાદી રાતે મળી જાય, રાતે બપોરે. ને રોકાવા માટે જો આ પાછળ જે દેખાય ને તમને રૂમ મળી જાય. જગ્યા બહુ મોટી છે, ગમે એવો પ્રોગ્રામ કે કંઈક હોય ને ટ્રાફિકનો વાંધો ન આવે. રામદેવપીરના છે ને બે મંદિર છે, એક આ મંદિર ને એક તમને નવું બન્યું ને અત્યારે જે નવું રણુજા ગણાય છે એ મંદિરને હમણાં તમને દર્શન કરાવું. અહીંયા રામદેવપીરના મંદિર આવો ને એટલે આ સાઈડ છે ને તમને આખી માર્કેટ મળી જાય. રમકડા કે કઈ વસ્તુ લેવી તો એના માટે તમને બધી વસ્તુ અહીંયા મળી જાય. એને સામે આ રામદેવપીરનું મંદિર, નવા રણુજા ધામ. આ નવા મંદિર આવો ને એટલે રામદેવપીરે જ્યાં લગન આ ધરતી ઉપર રહ્યા ને જે જે પરચા આપ્યા ને બધું છે ને તમને જો આવી રીતે દિવાલમાં ફોટા થ્રુ બતાવવામાં આવ્યું છે. ઘણા સંતો અને ભગવાનોની મૂર્તિ જો આવી રીતે રાખેલી છે. આખે કરે છે ને તમે આમ ચક્કર મારો ને એટલે ઘર મળે ઘણા ભગવાનની. હવે ભેગા ભેગા આવે શું ભાઈ. અહીંયા જગન્નાથ ભગવાનનું મંદિર આવેલું છે.
એમ બોલો કે વિડીયો ઉતારતા જ નથી.
અહીંયા છે ને નવા મંદિરે આવો ને એટલે તમને બધા જ ભગવાનની મૂર્તિઓ જોવા મળી જાય ને જે સંત થઈ ગયા એની મૂર્તિઓ અહીં તમને જોવા મળી જાય.
Guys, hello guys.
Hello guys. Hello guys.
અહીંયા હે ને તમને અહીંયા પ્રસાદ મળી જાય ને આપણે જે પેલા દર્શન કર્યા ને ત્યાં તમને પ્રસાદી બે જગ્યાએ મળી જાય. રાત
સામે રામદેવપીરનું મંદિર છે ને અહીંયા જો રામદેવપીરે જીજી પરચા પૂર્યા હોય ને એ અહીંયા ચિત્ર દ્વારા દર્શાવવામાં આવ્યું છે.
આરતીમાં બેસી ગયા છે અને સાત વાગે આરતી ચાલુ થાય છે. આરતી થઈ ગઈ આપણે. અહીંયા રણુજાનો રાત્રે અત્યારે પ્રસાદ લેવા આવ્યા છે. પ્રસાદીમાં તમને શીળો અને રોટલી ને બટેટાનું શાક ને કઢી મળી જાય રાત્રે. સવારે આ ધજા ચડાવવાની છે રામાપીરની. અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને રણુજામાં રાત રોકાણા હતા. અહીંયા તમે રોકાવું હોય ને તો રૂમની સુવિધા મસ્ત છે. જો આ રૂમ અમને આપ્યો હતો, અમને આરામથી રૂમ છે, ગાદલા છે, બધી સુવિધા મળી જાય. બાકી અત્યારના સવારના પોરમાં જો બધા યાત્રાળુ ઉઠી ઉઠીને આ ફરતે જે ભગવાનની એની છબીઓ મારેલી છે ને દર્શન કરવા નીકળે છે. હે ને અત્યારે રામદેવપીરની ધજા ચડાવવા જાય છે. જો હવે ધજા છે એમાં મંદિર ઉપર ચડાવવાની છે. અત્યારે જેમ જેમ દિવસ થાય એમાં બધું ખાલી થતું પબ્લિક. તહેવાર હોય તો ટ્રાફિક રહે, બાકી તમારે ટ્રાફિક ન રહે. અહીંયા જ મંદિર ઉપર આપણે ધજા ચડાવવાની છે. જો આ બે છોકરાઓ પાસે છે ને એ, એટલે આપણે પેલા દર્શન કરશું ને પછી ધજા ચડાવશું અહીંયા.
Hello guys. Hello guys.
આ મેઇન મંદિરે આવો ને તો અહીંયા મોટો બધો અંદર અરીસો છે. અહીંયા રામદેવપીરની મૂર્તિ.
ધણીની જય.
જય.
ધણીની જય. પીરની જય.
મંદિરની ઉપર ચડ્યા આપણે ને ધજા ચડાવી અહીંયા. અહીંથી અત્યારે કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. જો રામાપીરના મંદિરથી થોડુંક જ આ ડાલીબાઈનું મંદિર આવે. ગેટથી થોડાક અંદર આવો એટલે સીધું આ મંદિર આવે. રણુજા તમારે આવવા માટે
તમારે હે ને જો જામનગરથી આવો ને તો પચાસ કિલોમીટર થાય ને કાલાવડથી દસ કિલોમીટર ને રાજકોટથી આવો તો ઓલમોસ્ટ સાઠ કિલોમીટર જેવું થાય છે. બાકી તમે ગૂગલમાં કે અથવા સર્ચ કરીને જોઈ શકો. બાકી રણુજાનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. હાલો મહિલા બીજા બ્લોગમાં.